તો પીટી જાડેજા વિરુદ્ધ પોલીસ ફરિયાદના મામલે ફરિયાદીનું નિવેદન સામે આવ્યું, જેમાં ફરિયાદી સુરેશ પરમાર નામના વ્યક્તિએ પીટી જાડેજાએ રૂપિયા 54.50 લાખ 3 ટકાના વ્યાજે આપ્યા હતા, જેમાંથી 25 લાખનું પીટી જાડેજાએ આરટીજીએસ કરી બાકીના રોકડા રૂપિયા રોકડ આપ્યા હતા. વધુમાં ફરિયાદીએ જણાવ્યું કે પીટી જાડેજાએ ઘરનો દસ્તાવેજ કબજે કરી સાટાખત કરાવી લીધું તેમજ રૂપિયા 5 લાખના 7 ચેક લીધા હતા. જે બાદ પીટી જાડેજાએ ધમકી આપતા કહ્યું કે દસ્તાવેજ અને ચેક પરત જોઈતો હોય તો 10% વ્યાજ છેલ્લા 3 મહિનાનું આપી અને રકમ મોડી આપી તેના બદલે 5%ની પેનલ્ટી આપવા જણાવ્યું છે.
પછી દર મહિને 3% લેખે હું એને વ્યાજ આપતો 1,80,000. 5 મહિના મેં વ્યાજ આપ્યું એને. પછી મને કે તું પહેલી તારીખે આપી દે પૈસા મને. મેં એની પાસે 22/3 લીધા હતા, એટલે મારે 22/5 પૂરું થતું હતું. એની બદલે એ કે મારે પહેલી તારીખે જોઈ છે, એટલે પહેલી તારીખની બદલે મેં એને 10 દિવસ 9 દિવસ મોડા આપ્યા, 10 તારીખે આપ્યા.
તમે કેવી રીતે પરત આપ્યા?
મેં એને 30 લાખનું આરટીજીએસ નાગરિક બેંકમાંથી કર્યું અને 30 લાખ રોકડા આપ્યા.
અત્યારે તમે શું આશા રાખી રહ્યા છો પોલીસ?
પોલીસ પાસે આશા એટલી કે કડક પગલાં લે, આશાપુરા ફાઇનાન્સનું લાયસન્સ રદ કરે.